નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગ જિલ્લાથી સુબિર તાલુકામાં કરોડોના ખર્ચે આઈટીઆઈ આવાસનું નિર્માણ, જ્યાં મજૂરોની કોઈ સુરક્ષા નહીં. માર્ગ મકાન વિભાગ અને ગ્રેવિટી બિલ્ડ કોન સુરતની એજન્સીની મિલીભગત થકી સુબીરમાં કરોડોના ખર્ચે નવનિર્મિત આઈટીઆઈ આવાસનું બાંધકામમાં નિમ્ન કક્ષાનો માલ મટીરીયલનો ઉપયોગ, છતાં નાયબ કાર્યપાલક કેમ ચૂપ? જે બાંધકામના ટેન્ડર અને સરકારી નિયમો મુજબ તારીખ છવ્વીસ છ બે હજાર ત્રેવીસના રોજ કામ શરૂ થયું અને તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ ટેન્ડરના નિયમો મુજબ પૂર્ણ થવું જરૂરી હતું, જ્યાં આજે સમય મર્યાદા બાદ છ માસ વીત્યા છતાં કામ અધૂરું છે. ટેન્ડર મુજબ મંજૂર થયેલ રકમ રૂપિયા પાંચ અબજ છપ્પન કરોડ અગિયાર લાખ પાંચસો ને છાસઠ પોઈન્ટ સિત્યાસી કરોડોમાં છે, જે હજુ આંધળો વિકાસ સરકારના નિયમોને પણ ઘોળી પી જાય એવા આરએનબી અધિકારીઓ અને એજન્સી મુદત પૂર્ણ અને કામો અધૂરા કેમ છાવરી રહ્યું છે? આવી એજન્સીઓને કેમ ઉપર સુધી ટકાવારી આપી છે? શા માટે ગરીબ મજૂરોની કોઈ જ સેફટી નથી? રામ ભરોસે મજૂરો પોતાના જીવને જોખમમાં મૂકી મજૂરી કરી રહ્યા છે. લગભગ ચાલીસ ટકા કામ પૂર્ણ થવા પર છે, પરંતુ એજન્સી કે આરએનબીના જવાબદાર અધિકારીઓ આ ગંભીરતા કેળવી નથી કેમ? કોઈ ઘટનાની રાહમાં છે કે શું? નાયબ કાર્યપાલક સ્થળ વિઝિટ કરી તો એમને પણ એજન્સીના કામોમાં ખામી અને મજૂરોની સુરક્ષામાં કમી જોતા નામ માત્ર ઝાટકણી કરી હતી. જ્યાં સ્થળ વિઝિટમાં પત્રકારો પહોંચ્યા ત્યાં નાયબ કાર્યપાલક ઇજનેર પણ પહોંચ્યા. કામમાં અનેક ક્ષતિઓ જણાઈ, પણ એજન્સીના મેનેજરને ખખડાવ્યા હતા. મજૂરો રામ ભરોસે પોતાનો જીવ ટાળવે રાખી કામ કરી રહ્યા છે. એજન્સી કરોડો કમાશે અને મજૂર કદાચ જીવથી જાય તો એમાં કંઈ પણ નવાઈ નહીં. Reporter Sushil Pawar, S D News Gujarati, Dang.